કોકના લુગડા ખેંચવા હોની વાત છે રાજુ. કોકની બુંદી કરે ને તમે આગા પાછા થો તો તમને કોક બાથે થવા આવશે. મારી માતાના લુગડા ખેંચો, મારા ભુવના ખેંચો. શું હમ તે વિપુલ આટલા દાડાથી ઇન્સ્ટાગ્રામમાં ઘણું ચાલે, કોઈ દાડો કોઈ લખ્યું નહીં, કોઈ બોલીએ નહીં, પણ પળ આવે ને સમય આવે તે દાડે જ બોલું છું. અને ફોનમાં જીઆરના ગાળો લખીને શું ફાયદો? લખવી એના કરતા ડાયરેક્ટ આલી ના દેવી. લખન ચાય એના કરતા ડાયરેક્ટ આલું, અને ડાયરેક્ટ નો આલું મારું નામ માતા નહીં. સંધુભાઈ, હું ચોથા રાવણની પલોઠી વળાયેલી શીખો.
બાપુ બાપુ.
અરવિંદ, બે અરવિંદ કહું, કોક ધીમું ચાલે, કોક ઉતવાળું ચાલે. હોહલા જેમ દોડ્યા છે એ પૂરા થઈ જવાના છે. આપણે કાસબા ઘોડરો તો થાક જ ના લાગે, એને હોહલા થઈ જવું છે. તેમણે ઓફિર ઉભા રહે. આ બાજુ સ્વામી હત્યાવી પૂરું થવા છે, સદ્દુ ઓફિર ઉભા રહે. અમે પોસ પોસ વર્ષે ભીખ નહીં માંગતા, તમે ભિખારીના છોકરો, તમે ભીખ માંગો. આટલું બધું ટ્રેન્ડિંગ નતું, આટલી બધી રમેલું નથી, તે દાડ તમે અમન પરજન લૂંટી જ છે. તે દાડ અમે નતા બોલ્યા, તે દાડ અમે નતા બોલતા. અને હું જગ જાહેર કહું કે અત્યાર સુધી અહીંયા આપણને લૂંટ્યા છે અને હવે પાછા આપણને હોમે પડ્યા. ચંદુભાઈ, નહીં ટિકિટ લડવી, નહીં લડવી ચૂંટણી, શું કરવા બીયું? આ પ્રજા માટે શું? અને જે મને હાથ જોડે છે, જેનો ભરોસો છે, જેનો વિશ્વાસ. અલ્યા ભાઈ, તમારે રમેલ હતી એટલે તમે બધાને ફોન કર્યા કે મારા રમેલમાં આવજો. એ તો બરાબર, કોકના વિવાહ હોય તો કંકોત્રી આવે જ, કોકનું કોક હોય તો કોક આમંત્રણ આવે જ, એમાં કોઈ નવાઈની વાત નથી. પણ અમે જે જે ભુવા ગાદીઓ કરીને બેઠ્યા છે, જે જે ભુવા મંદિરના દીવા પર, અમે ચમન ચેદાડે આમંત્રણ આલ્યું છે, તમે શું કરવા આવો છો?
અમે જો તમને આમંત્રણ આપ્યું અને કોઈ એમ કે મારે ભૂ એમ કીધું છે કે તારે આવવું પડશે ને મારી માતા મારી નાખશે, એટલે હું કાલ ધૂણવાનું બંધ કરી દઉં. તમે ડફોળ બનાવો પણ સમજો બી આવવાનું નહીં, જેલમાં જવાની તૈયારી છે. અરવિંદ ચિંતા ન કરતો, હું તારા ભાઈબંધની માતા, હું સોથા રાવણની બેહાડેલી માતા. કૂતરાના સાવા કરાય, શિયાળના સાવા કરાય, ગાય ગધેડાના સાવા કરાય, વાઘના ન કરાય બાપા. તે વયને ઝેરના ખતરા કર્યા છે. હવે મર્યા મર્યા મર્યા, હું માતા કહું છું. ચિંતા ના કરતા, ભુવન પાછા ઈયાટણ આયા નથી, ભુવન ઈયાટણ આયા નથી. 7000 ના હોન્ડા વાળા બીએ, મારે 7000 નો હોન્ડા છે. ફોર્ચ્યુનર વાળાને એક આશા હોય તો હોન્ડા વાળા તો ઉપર જ છે. પણ બિયાતા નહીં, ફોર્ચ્યુનર વાળા નો બિયાતા, હોન્ડા વાળા નો બિયાતા, સાયકલ વાળા વિપુલ નો બિયાતા. દીવા ભરજો, દીવા ભરજો, અને જેમ બને એમ દીવો રોમ ના થવા દેતા. અરવિંદ આખા ગુજરાતમાં હું યુટ્યુબમાં જોઉં, મારા છોકરા મારા ભેગું વગાડે, આ સાઉન્ડ મારું છે, મારા ભેગું વગાડે છે. અરે મને કે ફોનમાં કે આજ આબુ છે સંધુભાઈ, કે આજ તારે આબુ જ પડશે. હું આજે નતો આવતો, પણ કીધું મને ધૂણી જાય છે, બસ બીજું ધૂણી જાય છે, એટલે હું હમણાં ઓછી ધૂણું. મને અરમણત તમને બધાને ખબર છે કે મને બીજું ધૂણાઈ જાય છે. આ તો ઓરિજિનલ મને તમે મગોબા જોડે રહેશે ને, મગોબા તમે ના ધૂણતા એમને એમ વાતે સડાવજો, અહીંયા પાસે શું હોય છે, મને ઈરી ધૂણાઈ જાય છે, એટલે અરવિંદ ધૂણતી નહીં. અને ઈરી ધૂણાનું એ દાડે આખી ગુજરાતનું મીડિયા મીડિયા મને સગાવશે એવું નક્કી છે. પણ તૈયારી શું, પણ ક્યાંક મારી એ મર્યાદા છે, મારી જાણવાની એ મર્યાદા છે. ચોક હું દાબમાં છું, આ સોખું સટવા ખાલી હાથ આટલો હતી નેસે છે, જો તારો છોકરો ને આટલો રે ને આટલો રે ને બારી નીકળી જાય તો ગોઠું મારું નોમ માતા.
આ દિયોદર અને આ દિયોદરની પ્રજાના જમાઈ પરું તારું આ ભલેડી જાય એવું માતા. આ રાવળ દેવની માતા અને તમારી માતા રાવળ દેવો તમને ચોઈને એના, પણ તમે થોડાક આકળા મત થાજો. હું તમને બે હાથ જોડું છું, ત્રીજું માથું જોડું છું. તમે અહીંથી કોક લખો એટલે હોમેથી લખાય, એના કરતા હમણાં લખવાનું બંધ કરી દીધું. મેં લખી લીધું છે, મેં લખીને પલોઠીને દબાઈ દીધું છે ભુવાજી. અને ગોળી છોડવાની બાકી છે અરવિંદ. હું જે દાડા ગોળી છોડું તે દાડે તમારે લખવું એ છૂટશે. પણ હમણાં 10-15 દાડા ટક્કર ચાલો, 10-15 દાડા નહીં થવા જોઈએ. અરવિંદ, 15 તો હું એ વધારે કૌરી છું, પણ એટલાય નહીં થવા જોઈએ. તમે એટલા દાડા ટક્કર ઝાલી છો, નાતને કહું છું. અને હું તો 24 કલાક 18 નાતમાં રહું છું. મને તો તમે મોટી કરી છે, તમારે ભેગી રહું છું. કૂતરું જેના ઘરનો રોટલો ખાઈ જાય અહીંયા કોઈ દાડો વફાદારી ના ભૂલે. તો અરવિંદ બાવળીએ હું તો તમારા ભેગી લઈશ. કોઈ દાડો ખોટું કહે નહીં, ખોટું કોઈ ભણાય નહીં. જેની જેવી શરત. કોકને મીઠાઈ બનાવતો ધંધો આવડતો હોય તો બાપડો એ મીઠાઈ જ બનાવે, કોઈ તમાકુ વાવવા ના જાય. અને કોકને તમાકુ વાવતા આવડતું હોય અરવિંદભાઈ તો એ મીઠાઈ બનાવવા ના જાય. આમાં નાર્યું આવડ્યું છે તાર ઘર છે, અમને માતા આવી છે ધૂણવા જ છે અને ધૂણા છે. અમે કોઈને એમ નથી કહેતા કે આવો 2 લાખ આલો તમારું મટી જાય એવું કીધું. અને એવું છે હોય તો તમે ત્યાં લાવો વિજ્ઞાન જાથા વાળા, મને જેલમાં પૂરો કરા. એક તો લાવો, અમારો કોઈ દુશ્મન હોય એમ લાવો, જૂઠો નહીં, જૂઠા નહીં લાવો, પણ લાવો કે વાની લીધા છે એમ કેવડાવો, એને બાથે ના થવું મારું ન થાય. અરવિંદ તમે ધૂણીને બોલ્યા છો, મુઈની દોના હાસુરિયાની હડકાઈ શીખોતર, દોના હાસુરિયાની માતા શીખોતર ઈની હડકાઈ છું. હું સોથારાવળની મેલડી જોગણી ઈની હડકાઈ છું, તે હું કાળુ ભગતની હડકાઈ છું. પણ અરવિંદ તમને કોક ઓમ ટપોરો અડાડે હું પોકું કરી હું માતા ન કેવું. ત્રણ દાડા ભોગેડા મારે કરાવવા પડે ને હોમે વાળાને, તરત ને તરત પોકો ભરી તરત ને તરત વળાવે ભરી એટલે કરાવે છે ભોગેડા. અને આ કોટા કરે ને લોટાની હોકળે બોધે એટલી ઘણા તું એ જડતો નહીં. અમે કે આમ જડતો જ નહીં ભૂવો.
તું તાર મારી આવતો રહેજે હતાડી ઉપર સો નાખીને હાથ આવતી ગોતી નો હાલું અને કોઈ ઝોપા મોકટવા ના ગયું તરવેલ લઈને ઉભો બાપાના આવું ધૂણવા. હજી ઓરિજિનલ ધૂણી નહીં ને કે કાલ સવારમાં હું એ ચાલુ થઈ ગયું. આ તો મીડિયા ભાઈ. હે સભાવાળો અરવિંદ, હું તમારી માતા છું, હું ભુવા ભક્તની માતા છું, હું અઢારે નાથની માતા છું ભાઈ. તે ખમા કહું છું ને આ દીવો આ ભલેડી જાહેર 42 રમેલું છે ને તારી 72 72 રમેલો આ ભલેડી જાહેર હું માતા કહું. પણ મને સંધુભાઈ કોઈ કહેવાનો જીવ થયો. મેં 42 કરી હોત ને તો ફોર્ચ્યુનરમાં તમે સીટમાં બેહો, હું ઉપર બેહો. મેં તો ભુવત માં આવીને પેલો વતરો જોયો ને તો મેં ભુવોજી જીયા કે આ બેઠ્યા ને. પણ મેં કીધું હમણાં તો કોઈ છે જ નહીં, નહીં વેટી, નહીં દોરો, નહીં કપડા હારો. તાર ભુવોજી તો રમેલું ખૂબ કરે અને કલાકાર એવડા એવડા આવે છે. પણ તારી જેટલી નોનપ છે એવડી ને એવડી મોટપ ના લાવું મારું નામ શીખો. એમ તો પાછા નહીં ઓળખતી તો કહું, આવી 40 જણ ગોઠેવો નહીં આવે બેટા મારા હોમે તો આવે, પણ નહીં બોલું એટલે ઘણા હું અરવિંદે નહીં બોલું, હું સંધુ નહીં બોલું, હું ભરાજુ નહીં બોલું. શું કહું ડોડિયા, અને આવું જ કહું. તમાકુ ભાઈ છે વીખો, કોઈને ધૂણવા લઈ જાય તો એમાં પીલા ભાઈ ભાઈ ધૂણું છે. રેગણાઈ વાયા છે માતાના મજૂરી કરવાની, મજૂરી કરીને ખાય ને કોઈ પોકે નહીં. કોઈનું કોઈ લીધું નહીં, લેવાનું નહીં. મેલા ઢોલી તમારી માતા છે. તે ઘણે હવરાના રાવણ દેવું ખૂબ ખમા કહું છું. શિવોરીના ગમે ગમના રાવણ દેવું, શિવોરીના રબારીઓ ખૂબ મજા કહું છું ભાઈ. ગો ભક્તો મજા કહું છું, બુદ્ધિ કરીએ મજા કહું છું, રીધમ સાઉન્ડે ખમા કહું છું ભાઈ. અને જે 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 મારી મેલડીનો ભાવ લઈને આયા છે ભાઈ, તમારા છોકરાને તાવ આવ્યો હોય તો તમારા એની માં કે એનો બાપ ઉપવાસ કરે તો મને મનાય. તમારા છોકરાને તાવ આવ્યો હોય તો તમે રમેલ મોનો તો મને મનાય. તમારા છોકરાને તાવ આવ્યો હોય તો તમે ચેક હેડતું મોનો તો મનાય. ઈ મને બધું મનાય. અરવિંદ કોકે વેડિયા જોયા હોય, અરવિંદ માફી માંગતો હોય, કોકે ખાવાનું બંધ કર્યું હોય તો એનો હિસાબ તો ન લાવું મારું નામ મેલડી.
પાછા ભુવા રંગમાં ના આવી જાય એટલે કહું બધાય ભુવા હાસાય નહીં હોય અને કોઈ બધાય જૂઠાય નહીં હોય. હું તો કહું હો હોય તો 10 તો પૈસા હાસા હોય, 90 તમે બાકાત કરો, પણ 10 ને તો હાસા કહો. આ ધૂળે રહ્યો એ કદાચ જૂઠો, પણ બીજો આવે એ જૂઠો. બધાય તો જૂઠા ના, અને બધું જૂઠું તો ચાલતું નહીં. અમારે ચો કેવું છે કે તમારે પ્રધાનમંત્રીનું મકાન આવશે, મને વોટ આલજો પૈસા, એટલું જૂઠું તમે નહીં બોલતા. તમારે રોડ આલશે ને વોટ આલજો, એટલું જૂઠું અમે ચે બોલો છો? તમે તો નરાધર જૂઠું બોલો તોય અમે કોઈ દાડો કઈ કીધું નહીં. કોઈ લાઇબ્રેરી બનાવશે ને આટલા લાખ આલશે ને જે તમારો છોકરો કોઈ હાલતા નહીં. હાવ તદ્દન જૂઠું. એટલું જૂઠું તો અમે પૈસામાંથી જ નહીં બોલતા ને. જૂઠા તો અમે છે પણ એટલા નથી, તમે છે એટલા અમે નહીં. એ ખમા કહું છું અહીંયા નહીં, ન કે મને બધા વિના ખેલ આવે. હું જીવ દારૂ પીજો હોય હું દારૂ દુશ્મન છું, પણ દારૂ પીજો હોય હું એના જેવી થઈ છું, હું એ પીવું. અને જે ચૂંટણી લડતો એને પ્રચાર કરવાનું કે તો એ કરું સંજુભાઈ. અને ચક એમ ચિયો કે વટવા જવું છે તો એ તૈયાર. મને બધા ખેલ આવે. આ ઝાડવું 32 લખણું છે અને રહેવું પડે, આ જમાનો એવો છે. પણ કોઈના ભાજપ પોણી હેઠે આવવું નહીં. અને જેને જેને વિપુલ જે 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 મને હાથ લોબો કરશે અને હું બે હાથ લોબી થાય અને મને કોક ઓગળી કરશે તો પછી હું એને ઠુહા તો છોડીશ જ. નમશે અને નમીશ અને ને નમે તે જે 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 મને બે હાથ ને ત્રીજું માથું કોઈ મને હોય પાઘડી આવી ઉતારીને એમ કે હે મેલડી હારું કરજે, તો કોઈ દાડો અરવિંદ હારું કર્યા વગર ના રહું. પણ પાઘડી એ ન ઉતારે અને જોડાઈ ના કાઢે ને એ ચમકો કરતી નહીં તો ઓગળી ના ભાજી નાખું ચતુર માથું. આ બેઠા ઉઠ્યાનું પરમણ રહે. ઘણી ધોણીસ તો હવારમાં 112 આવશે. નવું લાયા છે ને રે પાસ 108 બરાબર હતી.
બધું બરાબર, પણ નવ આવ્યું 112 ફટાક લઈને આવી જાય. પણ વળું તે દાડે 112 મોરે કરું ના મારું નામ માતા. શું કહું? એની ગાડી એના ડ્રાઈવર કે મોરે રાખો, મને બીક આવે એમ કરીને રાખું, પણ રાખું. જે જે આવ્યું છે અને જે જે પળમાં આવ્યું છે, એક પણ વિડીયો બનાવીને મારા વિરોધનો, દેવના વિરોધનો, હું મેલડીનો નહીં કહેતો, પણ મારા દેવના વિરોધનો એક એક વિડીયો, એક એક વિડીયોનો હિસાબ ના લાવું તો અરવિંદ મારું નામ માતા નહીં. એક એક કોમેન્ટનો હિસાબ લાવું ના મારું નામ દેરું નહીં. લખો તમે તાર તમારા બાપને જેટલું લખવું એ ચિંતા મત કરો. મુને વાગતું હોય ને શિવરી ના ભળાય એવું કરું તો મારું નામ દેરું નહીં. સવારમાં 12 વાગ્યા સુધી ફોન બંધ રાખવો પડે બેટા, મારા ફોન તો ચાલી આવશે વહેલા. મારા કાકો હતા એટલી ઘણા, મારા બાપો પપ્પા હતા એટલી ઘણા ખૂબ બિયાણી હતી. ઝાડવું બિયાણું, હું માતાય બિયાણી. હવે એને 100 વર્ષ પૂરો થઈ જાય, હવે મારા બિયારણ છે. હવે હું કોઈના બાપની બાજરી કોઈ ખાતી નહીં કે કોઈનું ખાતી નહીં, હું લઈ જઈએ જઉં છું, બિયારણ નથી. આ દુનિયામાં બધાને હવ હવની રીતે જીવવાનો અધિકાર વસ્તી. કોઈ નાત, કોઈની નાતનું બંધારણ આવતું હોય તો એને સલામ છે. કોઈ નાત દારૂથી છેટી થતી હોય તો એને સલામ છે. કોઈ નાત મોસ માટીથી છેટી થતી હોય તો એને સલામ છે. કોઈ નાત લાઇબ્રેરી બનાવતું હોય, છોકરો ભણાવતું હોય તો એને સલામ છે. એમાં 2 રૂપિયા અમે આલશું, એમાં ના નથી. પછી બોમણથી મોડીને વાલ્મીકી સુધી ગમે નાત હોય, પણ આખો દાડો અહીંયા પાટું છોડે એમ તો અમે નહીં ચાલે. ગમે નાત હોય, બસ પાટું ખાવા થોડી જન્મ્યા છે. અમને 9 9 મહિને દેશી થઈને લાયેલા અમારી માએ. જેમ તમે દેશી થઈને આયા છે એમ અમે દેશી થઈને કામણ ઉછીડ્યા નથી. પછી દેરું એક બાજુ બેસી જાય અને અમે દેરું હાસુ ધૂણવા મળશે. હાથે ભવાલું જેને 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 મારા દેવની મશ્કરી કરી છે એને બધાને દેખાઈ ગયું છે. જેને મારા દીવા કર્યા છે, જેને નમન કર્યું છે. અંદર કે 12:39 મુહૂર્ત છે તો 12:30 તો મંદિરમાં ઢીસાકા ઉડાડતા હોય કે અમારા મામલતદાર ઓફિસે 2:45 આવે, 12:39 પોકવાનું છે, 12 વાગે તો ટીન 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 મારા હમ તાકજે, માર કજીએ તાકુત મારા નોમ ખખડાય તું.
દેશનો રાજા સૈતર મહિનો આખો નકોરોડા કરે, આખો મહિનાના દેશનો રાજા નકોરોડા કરે, આખા દેશનો રાજા નકોરોડા કરે. તમે હવે ચપુરીએ ચપુરીએ અમર હમો પડો. એના એને કોઈ ખબર પડે છે કે હું નકોરોડો કરો દેવી શક્તિ છે દુનિયા. અમે જૂઠા, અમારી દેવ જૂઠી નહીં ભાઈ. અને તમે વધારે વધારે કરશો શું? ધૂણવાનું બંધ કરશો, બીજું શું કરશો? બીજું એથી થાય છે જે ધૂણવાનું બંધ કરી દે. હવે રાજી સંધુભાઈ, એથી વધારે કરશી શું? અમારા ઘરમાં તો તારો બાપે અમને રૂચી કે અમારા ઘરમાં ધૂન ધૂન કરે. દીકરી કઈક કુવાસી એના હમણ લમણો રાખજો. અરવિંદભાઈ, હે અમરતભાઈ, ધૂણું મોજ ના આવે તો બસ દેરું ન કેવું. મજા લેવા તમે આયા છો, બીજું પૈસા લેવા શું આયા છો? કોઈ આ અરવિંદ ભુવે એમ કીધું છે કે કોથળે ને કોથળે રૂપિયા આલવાના છે, રમેલમાં આવજો, મારી મેલડીની રમેલમાં આવજો ને મારી મેલડીને તમે ટેકો કરજો ને ઓય આશી આલજો, મારી આ પ્રજા સારી રહે ઈ કરવા. બાકી કોઈ માર પાસે બંગલા એ નહીં માર. હવે તો અરવિંદ તમારા તો નસીબમાં ફોર્ચ્યુનર પૈસા લસી છે, તો અમે શું કરો? એમાં મારે બળવાનું છે. આવે તમે એની સેલ મારો ને એટલે ચેકથી વિડીયો આવે એટલે પાછા બળતરી અને 500 500 ગરમ લોહી ઓછું થઈ જાય, બીટ ખાવા પડશે કરી જાય. તમે ખુલ્લી ગાડી એમ છે પાલનપુર થી પૈસા, અમે કોઈ દાડો કીધું નહીં કે તમે ચમ બહાર નીકળો. વસમાં ત્રણ હે દાડા તમને હાર પહેરાવી તોય અમે કોઈ દાડો કીધું નહીં, અમે કોઈ ના પાડી. અને અમારો એક ભૂવો ખાલી હાર પહેરે તોય તમને બળતરા થાય.
માતા મેલા હું માતાએ કળસણી ઝાડવું કળસણું હું ગોમે કળસણું. આખા જિલ્લામાં ખબર છે કે વડા ચેક છે. જાતે કાપે વળતે બે બાજુ રાખો ધાર. તમારે તો એક બાજુ ધારે છે, મારે બબે બાજુ ધાર છે. ઓમ જઈને ઓમ જઈ બે બાજુ. સંધુભાઈ ખૂબ ખમા કહું છું. લહેર થઈ જાય, લહેર થઈ જાય ને જીએ. આ મેલડીના ભગવાન કહે છે, મારી શિકોતરના ભગવાન એમ કહે છે કે અરવિંદ બુવા, તારી પેઢીમાં તને મળીશું તો તારી આખે આખી પેઢી, તારી આખે આખી પ્રજાને કોઈ દાડો દશી મારો રોમ નહીં થવા દે એવું માતા કહું છું. પણ મહેનત કરજો, મજૂરી કરજો. આના દિયોદરના રાવળ દેવન કહું છું, બીજા કોઈને કહેતી નહીં કે જેટલા મારી મેલડીમાં લાગો છે એટલા દારૂ બારૂ મત પીજો, છોકરો ભણાવજો. થોડું અમે પાછી મજા નહીં, પણ પછી વરો તો ભણજો. પછી તમે ભણી તમને એમ થાય કે હવે દોડી દોડીને થાય છે, ટ્રેનિંગમાં મેળ આવતો નથી, તો પાછી અમુક મજા છે, પણ ભણજો. હું માતા મને સંધુભાઈ લો હવને ખમા કહું ભાઈ. બાબુ બાબુ. એ કરા.